નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરમાં હવે જાહેર પરિવહન સેવાઓમાં વધારો થાય તે હેતુથી સિંગલ ટિકિટ સિસ્ટમ શરૂ કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં જાહેર પરિવહનની સેવાઓમાં એએમટીએસ અને બીઆરટીએસમાં મુસાફરી કરનારા મુસાફરો માટે એક જ ટિકિટ લઈને બંનેમાં મુસાફરી કરી શકશે. આગામી એક વર્ષમાં આ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. એએમટીએસ અને બીઆરટીએસ બાદ મેટ્રો અને એસટી બસ તેમજ ઓલા ઉબેરમાં પણ આ એક જ ટિકિટ વિ- વિનિમય સિસ્ટમ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે. આજે મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટી દ્વારા કંપનીને બાર વર્ષ માટે રૂપિયા ચારસો સિત્તેર કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવા અંગેની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન જાહેર પરિવહનની સેવાઓમાં વધારો થઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને એએમટીએસ અને બીઆરટીએસમાં રોજના પાંચ લાખથી વધારે મુસાફરો મુસાફરી કરી રહ્યા છે. લોકો એક જ ટિકિટ લઈને બસમાં મુસાફરી કરી શકે તેના માટે આઈટીએમએસ અને એએફસીએસ પ્રોજેક્ટ શરૂ કર્યા છે, જે અંતર્ગત એક જ ટિકિટ પર એએમટીએસ અને બીઆરટીએસ બસમાં લોકો મુસાફરી કરી શકશે. ભવિષ્યમાં શહેરના તમામ પરિવહન માધ્યમો જેવા કે બીઆરટીએસ, એએમટીએસ, મેટ્રો અને ભવિષ્યને અન્ય સિસ્ટમ સાથે જોડવામાં આવશે, જે અંતર્ગત બે કંપનીઓને કોન્ટ્રાક્ટ આપવા માટેની દરખાસ્ત અને મંજૂરી આપવામાં આવી છે, જેમાં એમએક્સ ઇન્ફો ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ કંપનીને રૂપિયા ચારસો સિત્તેર કરોડનો કોન્ટ્રાક્ટ આપવા માટેની દરખાસ્તને મંજૂરી અપાઈ છે. તમામ પ્રકારના મેન પાવર અને ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ સાથે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે.
એડિશન ખૂબ જ સરસ વસ્તુ એવી છે કે આપણે જે બીજી સેવાઓ છે ટ્રાન્સપોર્ટેશનની, એ બી આમાં લઈ લેવાના છે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એએમટીએસ, બીઆરટીએસનું સંચાલન થાય છે, સાથે સાથે સરકારશ્રીની જીએસઆરટીસી, ઇન્ડિયન રેલવેઝ, મેટ્રો અને સાથે સાથે હાઈ સ્પીડ રેલ જ્યારે બી થશે ત્યારે સિંગલ એક જ અ, ટિકિટમાં તમે કરી શકશો.